દેવગઢ બારીયા ખાતે કોંગ્રેસ પાર્ટીની મિટિંગ યોજાઈ. દેવગઢ બારીયા ખાતે કોંગ્રેસ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં હાલ બે હજાર પચીસમાં સામાન્ય ચૂંટણી યોજાઈ, જેમાં છ વોર્ડમાં ચોવીસ ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી, જેમાં ત્રણ મહિલા ઉમેદવારે વિજેતા મેળવી નગરપાલિકા સભ્યો બન્યા અને પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. પરંતુ વિરોધ પક્ષમાં બેસી જનતાના હિતમાં અને વિકાસના કામો થયા સાથે ભ્રષ્ટાચાર અટકાવવા જેવા મુદ્દાઓ પર ભારપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ આસિફભાઈ સૈયદ, દેવગઢ બારીયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઈશ્વરભાઈ વાઘડા, શહેર કોંગ્રેસ પ્રમુખ અક્ષયભાઈ સુથાર, તાલુકા કાર્યકરી કોંગ્રેસ પ્રમુખ વાલુભાઈ, દેવગઢ બારીયા તાલુકા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ અબ્દુલ રજાક મંસૂરી, તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ દીપકભાઈ ગોસ્વામી, શહેર કાર્યકરી પ્રમુખ રાજેશ રાવલ, દેવગઢ બારિયાના કાપડી વિસ્તારના પાયાના કોંગ્રેસ સક્રિય કાર્યકર રહી કોંગ્રેસ નેતા રફીકભાઈ ભીખા, માહિર મકરાણી, જતીનભાઈ બાલવણી સહિત નગરપાલિકા કોંગ્રેસ મહિલા સભ્યો હલીમાબેન એમ ચાંદા, સનોફર મકરાણી, અમરીનબાનુ મિર્ઝા સહિત હોદ્દેદારો ભેગા મળી આવનારા દિવસોમાં પાલિકામાં વિપક્ષ તરીકે રહી જનતાના હિતમાં વિકાસના કામો કરવા સહિત ચર્ચા કરવામાં આવી.
આજ રોજ બારિયા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સંકલનની મિટિંગ રાખવામાં આવેલી. આ મિટિંગમાં અમારા બારિયા નગરપાલિકાના નવા ચૂંટાયેલા કાઉન્સિલરશ્રીઓ હાજર રહ્યા હતા અને પાર્ટી તરફથી એવું નક્કી કરવામાં આવ્યું છે કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો નગરપાલિકાની અંદર બારિયા શહેરની જે પણ મુશ્કેલીઓ છે એને આ ભાજપની સરકાર સામે મજબૂતીથી મૂકશે અને એમના ભ્રષ્ટાચારો પણ ઉજાગર કરશે અને બારિયા શહેરના લોકોના જે પણ પ્રાણ પ્રશ્નો છે એને મજબૂતાઈથી ઉઠાવી અને વિપક્ષની મજબૂત ભૂમિકા નિભાવશે.
રોજ દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિની મીટ- અ, મિટિંગનું આયોજન થયું. તેમાં દેવગઢ બારિયામાં જીતેલા ત્રણ કાઉન્સિલર અમરીન બાનુ, સનોફર બાનુ અને હલીમાબેન જોડે મિટિંગનું આયોજન કર્યું. કોંગ્રેસની જે સ્ટ્રેટર્જી હતી તે પ્રમાણે નગરપાલિકામાં તે ચૂંટણી સમયે ગયા હતા અને મેન્ડેટ પ્રમાણે જ એમણે આયોજન કર્યું હતું. પણ દેવગઢ બારિયામાં હાલ ભાજપના અ, અ, કુશાસિત નેતાઓ તથા અમુક અસામાજિક તત્વો દ્વારા ખોટા મેસેજ ફેલવીને મુસ્લિમ સમાજને અને દેવગઢ બારિયાના ન- અ, કોંગ્રેસના કાઉન્સિલરોને બદનામ કરવામાં આવે છે, તદ્દન ખોટી અ, ખોટી વાતો છે અને દેવગઢ બારિયાના કોંગ્રેસના ઉમેદવારોને ગેરમાર્ગે દોરીને એમના પર કાયદેસર અટેક કરવામાં આવી રહ્યો છે, એ પણ ખોટી વાતો છે. અને દેવગઢ બારિયાના કોંગ્રેસ વિપક્ષની ભૂમિકા ભજવવા જઈ રહી છે, ત્યારે દરેક નાગરિકને અમારે જણાવવાનું કે કોંગ્રેસ સમિતિ એટલી મજબૂત છે અને વિપક્ષની ભૂમિકામાં મજબૂત ભૂ- ભૂમિકા ભજવી રહેશે અને દેવગઢ બારિયામાં કોંગ્રેસ મજબૂત અને એકદમ મજબૂત છે. તે માટે આજે કોંગ્રેસ સમિતિની મિટિંગ થઈ અને જે આ જે પણ આક્ષેપો લગાવવામાં આવે છે તે અમે વખોડીએ છીએ અને તે એકદમ ગેરવ્યાજબી છે અને કોંગ્રેસને બદનામ કરવાની વાતો છે. તેથી કોંગ્રેસના કાઉન્સિલરો દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિ જોડે જ છે અને સ્ટ્રેટર્જી પ્રમાણે આગળ પણ અમે જનતાના કામો કરીશું. દેવગઢ બારીયા કોંગ્રેસ સમિતિ, રાજેશ રાવલ.